પહેલાં તમને મારા પર વિશ્વાસ નહોતો?
નતો પહેલો.
બરાબર છે. હવે મેં તમને એકવાર કીધું કે આ દવા વાપરો તમે અને રિઝલ્ટ જુઓ, પછી આપણે આગળ વધીએ. તો દવાના રિઝલ્ટ કેવા રહે એ મને જણાવો પહેલાં.
આ તો ફર્સ્ટ નંબરની દવા છે. પહેલાં હું નહોતો વાપરતો, પણ આ એક બે દોખો વાપરી છે તો મને રિઝલ્ટ સારું મળ્યું છે.
તમે બરાબર. શું રિઝલ્ટ મળ્યું તમને?
આમાં મને રિઝલ્ટમાં સારામાં સારું મળ્યું. પહેલાં કરતાં 50% માલ વધી ગયો.
પહેલાં કેટલા જબલા માલ કરતા હતા તમે?
પહેલાં 20-22 જબલા નીકળ્યો હતો આગલી વારી. આ બધું કર્યા પછી સીધો 45-50.
ઓલ આઉટ વાપર્યું તમે? અચ્છા, ઓલ આઉટ વાપર્યું, બરાબર. ખેડૂતભાઈ, ઓલ આઉટ છે જે લીલી પોપટી, મોલો, મસી અને ચૂસિયામાં 100% રિઝલ્ટ કહીએ કે આપણે?
100%.
બરાબર. અને ફ્લાવરિંગનો પ્રોબ્લેમ હતો સરપંચ સાહેબ પહેલા?
પહેલા ફાલ બિલકુલ નતો. હવે દવા માર્યા પછી બહુ જ આવ્યો ફાલ અને પહેલા 15 મણ 20 મણ નીકળતો હતો, હવે સીધો 50 મણ નીકળે છે.
50 મણ અત્યારે નીકળે છે?
હા, ચાલુ.
અત્યારે વેની ચાલુ જ છે, બરાબર છે. આ દવા તમે ક્યારથી વાપરો છો?
4 વર્ષથી હું વાપરું છે એમની પાસે.
અચ્છા, 4 વર્ષથી વાપરો છો. તો આના શું રિઝલ્ટ આપણને મળે છે? તમે 4 વર્ષથી રેગ્યુલર વાપરો છો.
હવે 4 વર્ષથી વાપરું છે, પણ અડધર દવા વાપરતો એનો ખર્ચો વધતો હતો. આ ઓછા ખર્ચામાં એનાથી સારું પરિણામ મળે છે.
રિઝલ્ટ 100 ટકાનું?
રિઝલ્ટ 100%. મેં આખા વર્ષ થઈને ચાર જ વાર દવા મારેલી છે. આ.